નેપાળમાં હિંસા વચ્ચે સુરતના 10 લોકો અટવાયા છે. નેપાળમાં પહોંચેલા સુરતના 10 લોકો કાઠમંડુમાં અટવાયા છે. તમામ લોકોને કાઠમંડુની એક હોટલમાં સુરક્ષિત રાખવામાં આવ્યા છે. સુરતના 10 પ્રવાસીઓની 13 સપ્ટેમ્બરની રિટર્ન ફ્લાઇટ છે. તે પહેલા જ નેપાળમાં જે અત્યારે હિંસા ભડકી છે તેમાં સુરતના 10 લોકો ફસાયા હોવાના સમાચાર. 10 લોકો કાઠમંડુમાં અટવાયા છે. તમામ લોકો કાઠમંડુની એક હોટલમાં સુરક્ષિત હોવાની પણ માહિતી મળી છે. એક તરફ નેપાળમાં હિંસા ભડકી છે, ઝેન્ઝીનું જે વિરોધ અત્યારે સતત એક બાદ એક સામે આવી રહ્યો છે, તેની વચ્ચે સુરતીઓ ત્યાં ફસાયા છે.
કુલ અમે 10 સદસ્યો નેપાળ દેશની રાજધાની કાઠમંડુના થમેલ એરિયાની એક હોટલમાં અમે રોકાયા છીએ. અમે ગઈકાલે બપોરે નવી દિલ્હીથી બાય એર કાઠમંડુના ત્રિભુવન ઇન્ટરનેશનલ એરપોર્ટ પર આગમન કર્યું. ત્યાંથી અમે 6.5 કિલોમીટર જેટલું હોટલ સુધી ઠમેલમાં આવ્યા, પણ ક્યાંય અમને કોઈ પણ પ્રકારની તકલીફ, અરાજકતા કે ઉપદ્રવ દ્રષ્ટિમાન થયા નથી. એટલે અમે ખૂબ જ સુરક્ષિત મહેસૂસ કર્યું. રાત્રિ રોકાણ કર્યું. સવારે પશુપતિનાથના મંદિરના દર્શન કરવા પણ અમે બાય રોડ ગયા. ક્યાંય કોઈ તકલીફ જણાઈ નહીં. મને મારા જે ઓર્ગેનાઇઝર છે અહીંના તે મેડમ દ્વારા એવું જણાવવામાં આવ્યું કે ભાઈ, હવે તમારા પશુપતિનાથ દર્શન થઈ ગયા છે, તો તમે સુરક્ષિત રીતે હોટલમાં પહોંચો, કારણ કે હવે હાલની પરિસ્થિતિ જોતાં અહીં સાઇટ સીન કરવા સલાહભર્યું નથી અને જોખમી સાબિત થશે. તેઓની વાત અમે માની અને હોટલ તરફ આવ્યા. લગભગ પશુપતિનાથથી હોટલ સુધીના અડધી કલાકના રસ્તામાં ઘણા ચાર રસ્તા પર ટાયરો બાળવામાં આવ્યા હતા. યુવાનોનું જૂથ ઉગ્ર પ્રદર્શન કરી રહ્યું હતું. પોલીસનો પણ પહેરો હતો, નેપાળ પોલીસનો. પણ અમને કોઈએ પણ છેડ્યા હોય, કઈએ પણ રોક્યા હોય, અમને કોઈ નુકસાન પહોંચાડ્યું હોય, એવું ક્યાંય કોઈ બન્યું નથી. અમે આજે બપોરે લગભગ 1 વાગ્યાથી સુરક્ષિત હોટલમાં છીએ. ખાવા પીવાની, ચા નાસ્તાની કોઈ પણ પ્રકારની અમોને તકલીફ પડતી નથી.